નમસ્કાર મિત્રો, હું છું jayeshshrimali. મારી એક બીજી ચેનલ છે. ચેનલ ઉપર મેં મારા લાઈવ સ્ટ્રીમિંગમાં ઇન્દુલાલ ગાંધીની આ રચનાને લાઈવ સ્ટ્રીમિંગમાં આંધળી માનો પત્ર મેં ગાયું હતું અને બહુ બધા લોકોએ એને પસંદ કર્યું, કહ્યું કે સર ખરેખર આને તમે ગાઈને મોકલાવો. તો એટલું દર્દ આ કવિતામાં ઇન્દુલાલજીએ ભર્યું છે, બહુ જોરદાર, કે એક માં આંધળી છે, એને એના દીકરાને પાળી પોસીને મોટો કર્યો છે. બહુ જૂની છે, બહુ બધા લોકોએ, ગુજરાતના લોકોએ તો આ આને સાંભળી પણ હશે, વાંચી પણ હશે. એ આંધળી માનો દીકરો મુંબઈ કમાવા જાય છે અને એને મેસેજ મળે છે કે દીકરો ત્યાં જલસા કરે છે, બહુ બહુ જોરદાર કપડાં પહેરે છે, ખાવાનું પીવાનું આનંદથી રહે છે, માતાને માટે એક રૂપિયો પણ મોકલાવતો નથી. એની માં કેવી રીતે પોતાનું જીવન અહીંયા ગામડામાં વ્યતીત કરે છે અને આંધળી માં છે. આ આંધળી માં એક દીકરાને બોલાવીને પત્ર લખે છે અને પત્ર કેવી રીતે લખાય છે જેની રચનાને બહુ જ જોરદાર રીતે, હૃદયસ્પર્શી રીતે ઇન્દુલાલ ગાંધી અહીંયા પ્રસ્તુત કરી છે. તો પ્લીઝ આ કવિતા તમારા સુધી હું રજૂ કરું છું. Thank you. અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત, અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત, પૂનમ ચંદના પાનિયા પાસે ડોસી લખાવે ખત, ગગો એનો મુંબઈ ગામે ગીગુભાઈ નાગજી નામે, ગગો એનો મુંબઈ ગામે ગીગુભાઈ નાગજી નામે. લખ કે માડી પાંચ વર્ષમાં પહોંચી નથી એક પાય, લખ કે માડી પાંચ વર્ષમાં પહોંચી નથી એક ભાઈ, કાગળની એક ચબરખી પણ મને મળી નથી ભાઈ, સમાચાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા, સમાચાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા.
બાણાનો બાણીયો એમ લખે છે કે ગગો રોજ મને ભેળો થાય. બાણાનો બાણીયો એમ લખે ગગો રોજ ભેળો મને થાય. દન આખો જાય દાડીયું ખેંચવા, રાતે હોટલમાં ખાય, નિત નવા લુગડા પહેરે, પાણી જેમ પૈસા વેરે, નિત નવા લુગડા પહેરે, પાણી જેમ પૈસા વેરે. હોટલનું જાજુ કાઈશમાં રાખજે, ખર્ચ ખૂટીનો માપ. હોટલનું જાજુ કાઈશમાં રાખજે, ખર્ચ ખૂટીનું માપ. દવા દારૂના દોકડા આપણે ક્યાંથી કાઢીશું બાપ? કાયા તારી રાખજે રૂડી, ગરીબની એ જ છે મૂડી. કાયા તારી રાખજે રૂડી, ગરીબની એ જ છે મૂડી. ખોરડું વેચ્યું ને ખેતર વેચ્યું, કુબામાં કર્યો છે વાસ. ખોરડું વેચ્યું ને ખેતર વેચ્યું, કુબામાં કર્યો છે વાસ. જારનો રોટલો જડે નહીં તે દી પીવું છું એકલી છાસ. તારે પકવાનના બાણા, મારે નીત જારનું ખાણું. તારે પકવાનનું બાણું, મારે નીત જારનું ખાણું. દેખતી તી તે દી દણડા પાણી કરતી ઠામે ઠામ. દેખતી તી તે દી દળણા પાણી કરતી ઠામે ઠામ. આંખ વિનાના આંધળાને હવે, આંખ વિનાના આંધળાને હવે કોઈ ના આપે કામ. તારે ગામ વીજળી દીવા, મારે અંધારા પીવા, તારે ગામ વીજળી દીવા, મારે અંધારા પીવા. લાસ્ટમાં આ માતા પોતાને જે લિખિતન તરીકે આપણે જે પત્ર લખીએ અને જે આ જે શબ્દ જે છે એ શબ્દને અહીંયાથી કવિએ પોતાની કલ્પનામાં કેવી રીતે લખ્યું છે. લિખિતંગ તારા આંધળી માના, વાંચજે જા જા જુહાર. લિખિતંગ તારા આંધળી માના, વાંચજે જા જા જુહાર. એકે રહ્યું નથી અંગનું ઢાંકણ, એકે રહ્યું નથી અંગનું ઢાંકણ, ખૂટી છે કોઠીએ જાર, હવે નથી જીવવા આરો, આવ્યો ભીખ માગવા વારો, હવે નથી જીવવા આરો, આવ્યો ભીખ માગવા વારો. Thank you Indulal Gandhi. શક્ય છે, આશા રાખું છું કે તમને તમામ લોકોને મારો આ વિડીયો બહુ જ ગમ્યો હશે. વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરો. વિધાઉટ મ્યુઝિક, વિધાઉટ સંગીત આ વિડીયો બનાવ્યો છે. પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.